Hello everyone, welcome to the channel. તો આજે જે છે આપણે એક ક્વેશ્ચનના આન્સર જોઈશું કે કેવી રીતે જે છે આન્સર લખવો જોઈએ. આ બધા એવા કેન્ડિડેટ્સના આપણે આન્સર જોઈશું કે જે લોકોએ ક્યાંક ને ક્યાંક પ્રિલિમ્સ મેન્સ ક્લિયર કરી ચૂક્યા છે. તો ક્વેશ્ચન છે કે ઈવીએમને લઈને વારંવાર વિવાદ થતો રહે છે, ચૂંટણીને પારદર્શી બનાવવા માટે ચૂંટણી પંચ સામે રહેલા પડકારોની ચર્ચા કરો. તો આ રીતે તમારે એનો જો ક્વેશ્ચન પૂછાય તો તમારે એમાં શું લખવું જોઈએ? તો એ પહેલાં જે છે તમને એક વાત જણાવી દઉં કે ઇંગ્લિશ માટે જે છે સ્પેશિયલી આપણે એક ડેડિકેટેડ કોર્સ શરૂ કરેલો છે કે જેમાં તમને જે છે એ ઇંગ્લિશના દરેક ફોર્મેટ છે, દરેક ક્વેશ્ચન છે એની 10-10 ફોર્મેટની પ્રેક્ટિસ કરવામાં આવશે એના મોડલ આન્સર સાથે, અને એ પણ એમના દ્વારા કે જેમણે જે છે પ્રિલિમ્સ મેન્સ ક્લિયર કરી અને 3 વખત જે છે જીપીએસસી ક્લાસ 1 2નું ઇન્ટરવ્યૂ આપ્યું છે અને જે છે ઇંગ્લિશમાં એવરી ટાઈમ જે છે 90-95 સ્કોર કરેલો છે. એમના દ્વારા જે છે તમને ગાઈડન્સ આપવામાં આવશે. તો જો તમે જોઈન કરવા માંગતા હોય તો તમે લિંકમાં ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે છે લિંક તમને મળી જશે, ત્યાંથી તમે માહિતી મેળવી શકો છો. બીજી વસ્તુ કે એની ફીની વાત કરીએ તો જો તમારે ફક્ત એના ક્વેશ્ચન અને એના આન્સર એ જોઈતું હોય કે ભાઈ 10 એસે, 10 લેટર રાઇટિંગ, 10 જે છે રિપોર્ટ રાઇટિંગ, તો આ રીતે તમારે જો કરવું હોય ગ્રામરની પ્રેક્ટિસ તો તમને જે છે 800 રૂપિયામાં મળી જશે. બહુ જ નોમિનલ ચાર્જ છે. અને જો તમે વિથ ઇવોલ્યુશન માંગતા હોય કે ના અમને સલાહ સૂચન પણ જોઈએ કે જેમણે 90+ સ્કોર 3-4 વખત જો કરેલો હોય મેન્સમાં અને પાસ બી કરેલી હોય તો એમના દ્વારા જે છે સાચી મેન્ટરશીપ જોઈતી હોય તો એનો જે છે 1500 ચાર્જ છે, બરાબર. તો શરૂ કરીએ કે ઈવીએમને લઈને વારંવાર વિવાદ થતો રહે છે. ચૂંટણી પંચને જે છે પારદર્શી બનાવવા માટે, ચૂંટણી પારદર્શી બનાવવા માટે ચૂંટણી પંચ સામે કયા પડકારો રહેલા છે? તો જો ઇન્ટ્રોડક્શન કેવી રીતે લખી શકાય કે સ્વતંત્ર અને નિષ્પક્ષ ચૂંટણી બંધારણના મૂળભૂત માળખાનો ભાગ છે અને જે છે આર્ટિકલ 324 અંતર્ગત જે છે આ વ્યવસ્થા કરવામાં આવી છે. તો એક તમે ઇન્ટ્રોડક્શન આ રીતે લખી શકો. ત્યારબાદ જે છે એમણે એક એક્ઝામ્પલ પણ આપ્યું છે કે ઇન્ડોનેશિયામાં બેલેટ પેપરથી વોટિંગ કરતી વખતે જે છે એ અધિકારીઓના મૃત્યુ પણ થયા હતા. તો એને લઈને જે છે એ એવું કહેવાય છે કે ભાઈ બેલેટ જે છે એનાથી વોટિંગ થવું એ બહુ દર વખતે ફિઝિબલ નથી હોતી. ઇવન હાલમાં જે છે એ સુપ્રીમ કોર્ટે પણ એક ટકોર કરી છે કે ભાઈ બેલેટથી જ્યારે ઇલેક્શન થતું હતું ત્યારે શું પ્રોબ્લેમ્સ થતા હતા અમે એનાથી વાકેફ છીએ. તો તમે આ ટિપ્પણી પણ એમાં એડ કરી શકો છો. બીજું કે ઈવીએમ સંબંધી વિવાદ વિશે જે છે લખ્યું છે કે ભાઈ જ્યારે ઘણા ઉમેદવારો હોય તો ઈવીએમથી જે છે ઇલેક્શન નથી કરાવી શકતું. જેમ કે 5000 ઉમેદવાર જો એકસાથે ચૂંટણી લડવા તૈયાર થઈ જાય તો જે છે ઈવીએમથી પોસિબલ નથી થતું. ઘણીવાર ઈવીએમ હેકિંગની જે છે એ ન્યૂઝ અથવા જે છે શંકા વ્યક્ત કરવામાં આવે છે વિરોધ પક્ષ દ્વારા, જો કે અત્યાર સુધી એનું કોઈ પણ પ્રૂફ મળેલું નથી. ઈવીએમ મશીન જે છે એની યોગ્ય સાચવણી નહીં થવાને કારણે જે છે ઘણી વખત ચિંતા થાય છે. આ બ્લર એટલા માટે કરી નાખ્યું છે કે એમાં જે છે એ જે તે વ્યક્તિ જે તે પક્ષની જે છે એ ઇન્ફોર્મેશન લખી હતી. આપણે કોઈ પણ પક્ષનું નામ લખતા કે કોઈ પણ વ્યક્તિનું નેતાનું જે છે નામ લખવાનું ટાળવાનું છે.
ઈવીએમ મશીનમાં જે છે બટન દબાવવાથી વોટ પડ્યો કે નહીં એ જાણવા માટે જે છે એ વીવીપેટનો ઉપયોગ કરવામાં આવે છે, પણ હજુ પણ જે છે 100% સ્લીપનું મેચ કરવામાં આવતું નથી. તો ચૂંટણી પંચ સામે કયા પડકારો રહેલા છે ઇલેક્શનને લઈને? તો ઇલેક્શનમાં જે છે ક્રોસ વોટિંગ અથવા બોગસ વોટિંગની જે છે ફરિયાદો થાય છે, અથવા તો જે છે એ નામ જે છે લિસ્ટમાં મળતા નથી વોટર્સના, એ એક પ્રોબ્લેમ થાય છે. એડીઆરનો રિપોર્ટ કહે છે કે લોકસભામાં 43% જે છે એ એમએલએની આવે ઉમેદવાર આવશે, બરાબર? અહીંયા લોકસભામાં એમએલએ ના હોય, એમપી હોય, તો એમના પર જે છે એ ગુનાનો જે છે કેસ ચાલે છે. રાજનીતિકનું જે છે એ ગુનાહીકરણ એટલે ક્રિમિનલાઇઝેશન ઓફ પોલિટિક્સ જે છે એની ચર્ચા કરી છે. બીજું કે જે એન્ટી ડિફેક્શન લો છે એને લાગુ કરવામાં ઇલેક્શન કમિશનનો કોઈ એમાં રોલ હોતો નથી. જ્યારે સેકન્ડ ઈઆરસીએ કીધું છે, શું કીધું છે કે એ ઇલેક્શન કમિશન અને જે છે એ કોર્ટ એ બે ભેગા થઈને નક્કી કરે. બીજું વન નેશન વન ઇલેક્શન જો કરવામાં આવે તો એનો એક પ્રોબ્લેમ એ થઈ શકે કે લોકલ મુદ્દાઓ જે છે એ બાજુ પર રહી જાય. બીજું કે ચીફ ઇલેક્શન કમિશન સિવાયના જે ઇલેક્શન કમિશનર છે તો એમનો જે છે કાર્યકાળ અને એમને હટાવવાની જે પ્રક્રિયા છે એને લઈને સતત વિવાદ થતો રહે છે કે મુખ્ય ચૂંટણી કમિશનરની સલાહથી એમને હટાવી શકાય છે. બીજું ઇલેક્ટોરલ બોન્ડની પોલિસીને કારણે જે છે એ કદાચ નાની પાર્ટી અથવા કોઈ નવી પાર્ટી, બરાબર છે, કે જે લોન્ચ થઈ હોય કે કોઈ નાની પાર્ટી હોય જે લોકલમાં કામ કરતી હોય તો એને જે છે નુકસાન થઈ શકે છે. બીજું કે મની પાવર, મસલ પાવર અથવા જાતિગત જે છે એ ઇલેક્શન દરમિયાન જે પોલરાઇઝેશન થાય છે એને રોકવામાં ક્યાંક ને ક્યાંક ઇલેક્શન કમિશન હજુ પણ સફળ થયું નથી. તો આ બધા પ્રોબ્લેમ છે. તમે જુઓ કેટલા ડાયવર્સ પ્રોબ્લેમ લખેલા છે, બરાબર? તો આ રીતે જો તમે લખો તો તમારી પણ જે છે મેન્સ સારી રીતે ક્લિયર થઈ જશે. બીજું કે ઇલેક્શન કમિશન જે તટસ્થ રીતે ચૂંટણી કરાવી શકે તો જે છે લોકશાહી વધારે મજબૂત થશે. આ રીતે તમે સિમ્પલ એન્ડ કરીને જે છે એ આવો કોઈ ક્વેશ્ચન તમને પૂછાય, ડીવાયએસઓમાં પૂછાય, ક્લાસ 1 2માં અથવા એસટીઆઈમાં, તો તમે જે છે એ એના જે શબ્દની લિમિટ આપી છે એ પ્રમાણે જે તમે લખી શકો. જે મેઇન મેઇન વસ્તુ છે એની નીચે તમે અંડરલાઇન કરી શકો, બરાબર છે? ભાઈ આ રીતે બોક્સ બનાવી શકો કે જેનાથી જે છે એમને ખબર પડે કે ભાઈ ક્યાં ક્યાં જે છે એમણે ફોકસ કરવાનું હતું એટલું એમણે ફોકસ કરી લીધું છે. તો આ રીતે પ્રેક્ટિસ માટે જોડાતા રહો ચેનલ સાથે અને ફરી મળીશું. Thank you, જય હિન્દ.